જય જવાન, જય જવાન, સુફલામ સુજલામ સુજલામ
જય કિસાન, જય કિસાન. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. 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 સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ
16 તારીખે બંધ કર્યું છે. હવે અમારે ખેડૂતોને 10 દિવસ માટે પાણી જોતું હતું. અમે અધિકારી સાહેબશ્રીને ફોન કર્યો, બીજા સાહેબ, મેઇન પ્રશ્ન છે આમાં શું છે, પાણી ચોગા પંપ વધારો. હવે તો 10 દિવસ પાણી ના મળે ને તો 50% ઉપર બાજરી બળાઈ છે, કારણ કે 50% આગળનું વાવેતર તો કદાચ, પણ 50% બાજરી બળાઈ છે. જો પાણી ના આવે તો એ પાક ફેલ થશે. એટલે અમારી એક રિક્વેસ્ટ હતી અધિક.